પતિનું પત્નીએ પ્રેમી સાથે મળીને કાસળ કાઢી નાખ્યું હતું હાલ તો મૈદરપુરા પોલીસે હત્યારી પત્ની મમતા અને તેના પ્રેમી રામુ યાદવની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તો જ મૈદરપુરા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી ત્રણસો બે મુજબ એક મર્ડરનો ગુનો દાખલ થયેલ છે જેમાં મરણજરાનનું નામ છે શેરુ ભવાની નામ યાદવ જે ભરથાણા સુરતનો રહેવાસી છે અને એની ઉંમર સાડત્રીસ વર્ષ હતી પોલીસે મૈરપુરા પોલીસની ડિસ્ટર્બ ટીમે ગણતરીને કલાકોમાં મરણ અને હત્યાની અંદર સામેલ બે વ્યક્તિઓની ધરપકડ કરેલી છે આની અંદર જે મરણ જનાર વ્યક્તિ છે તેની વાઈફ દ્વારા અને એ વાઈફનો એક ઈસમ જોડે અફેર ચાલતું હોવાના લીધે બંને ભેગા થઈને આ ઈસમનો ઈસમની હત્યા કરેલી હતી બનાવનું મેઇન કારણ એટલું હતું જે પ્રાથમિક પૂછપરછમાં ધ્યાને આવેલું હતું કે આ મરણજનાની વાઈફ અને જે ઈસમ છે એ બંને વચ્ચે છ એક મહિનાથી અફેર ચાલતું હતું જેની જાણકારી આ મરણજનાને ખબર પડી ખબર પડેલી હોવાથી પતિ પત્ની વચ્ચે ઝઘડો ચાલતો હતો જેથી તેની પત્નીએ તેના પ્રેમી સાથે મળીને આનું મર્ડર કરેલું હતું